માનવ સેવા આજે અમે થરા ગામે આવેલા છીએ. ધાંગધ્રાનું થરા ગામ છે, ત્યાં એક દાદી છે અને દાદીનો છે, તો અમે એમને જે કંઈ પણ છે તો દેવા માટે જઈએ છીએ. અને દાદીને કેમ કે હું એક માનવ સેવાનું કામ કરું છું કે જે નિરાધાર પરિવાર હોય, અનાથ બાળકો હોય, વૃદ્ધ મહિલા હોય અથવા નારી હોય, તેમને સહયોગ અને સપોર્ટ આપીએ છીએ. જે કંઈ પણ થાય તો આપણે સૌ સાથે મળીને મદદ કરીએ છીએ. તો આજે આપણે દાદીના ઘરે આવ્યા છીએ, એની માટે અમે કામ કરીએ છીએ અને માનવ સેવાનું કામ કરીએ છીએ. એમ કે માનવથી આપણે આવ્યા છીએ તો માનવ થઈને જ રહીએ ને, તો માનવ તરીકે અમે એક જ્યાં દાદી છીએ અને આવા ઘરે હજારો દાદી છે, તમે વિડીયોમાં પણ જોયેલા છે, કરી શકતા પણ બે ટકનું ભોજન માટે એમને કામ કરે છે. કેમ કે એમને આગળ પાછળ કોઈ નથી, ધ્યાન રાખવાવાળું પણ નથી, માતા એકલા જ છે, જમાય નહીં,
કોઈ જ નથી. એક જમાઈ દીકરીઓ વહી ગઈ, જમાઈએ વયો ગયો. હા, એ વયો ગયો.
એ જતા રહ્યા.
હા,
બરોબર.
એ હા, એ
તમને ઓલા વાત કરતા હતા એ જમાઈ? ઓહો, તમારે ચાર પાસા થયા
એને ચાર મહિના થયા.
એવું?
હા,
બરોબર
ચાર મહિના. હું અહીંયા મહિનો દોઢ મહિનો રહી આવી.
બરોબર.
પછી આપણે
હમણાં તમારી દીકરી તો નહીં આવતી હોય ને?
અરે એ દીકરી અત્યારે મહારાષ્ટ્રમાં જઈશ, નવી છે પણ મહારાષ્ટ્રમાં જઈશ. કાલ જઈએ જી, બાર ફોન સવારે આવ્યો તો બા હું પહોંચી જઈએ.
બરોબર બરોબર. એટલે એ તમારી નવી દીકરી?
નવી દીકરી પણ નહીં છે થોડીક.
હા હા, તમારી દીકરી સમજજો તમ તાર હો. તે પણ તમે સાંભળી હશે કે અમે આ કોઈ દેખાડો કરવા કે દાદી હોશિયાળા છે અને આ કોઈને બતાવવા માટે નથી લઈને આવતા, પણ આ નિરાધાર છે અને દાદીને કોઈ કમાવાનું નથી, તો આપણે બે ટકનું ભોજન આલીએ તો આપણે કંઈ મહાન નથી થઈ જતા. પણ એમ કે એમની દીકરી કે દીકરા બનીને આપણે જે કંઈ છે એ કોઈની આગળ માંગીને, કેમ કે એમને તો માંગવા, પણ અમે હોય છે નિરાધાર હોય છે, તો તેમને બે ટકનું ભોજન મળી રહે એવી આપણે કામ કરીએ છીએ. તો જે કોઈને પણ અમારું કામ ગમે અને જે કોઈને પણ આવો નિરાધાર પરિવાર હોય તો અમે મેસેજ પણ અંદર નાખશી, અમારો નંબર પણ નાખશી અને મદદ પણ કરો ને જે આવો નિરાધાર પરિવાર હોય તેમને પણ મદદ કરો, એવું કામ કરો માનવ સેવા.
દાદી હાલો, બરોબર.
કોઈને પૂછે નહીં શું તમારે હાલે છે. હું કહું એ નહીં, હું કંઈ માગું નહીં કે તમે મને આપો એ.
સાચી વાત.
આ ગોદડા કરીને આપણું ગુજરાત ચાલી કરતાં બહાર ભરવાડ્યું સારું બચારી વસ્તુ મગાવવી લેતી આવે. પછી આપણે ગોદડાના પૈસા લેવાના ન આવે વસ્તુ.
ના, એ તો એ તો સાચી
હાવ કોઈનું મફત ન લેવાય,
સાચી વાત.
કોઈનું મફત ન લેવાય.
એવું નહીં રાખવાનું, અમે તમારા દીકરા દીકરી જ છીએ એટલું સમજી લેવાનું, બરોબર.